હાલો મિત્રો, કેમ છો બધા મિત્રો? રામ રામ ને જય માતાજી. જો કે જો સવારના 8 વાગી ગયા, ભેંસું ભેંસું દોવાઈ કમ્પ્લીટ, આપણે દૂધ બૂધ દેવાના. હવે છે ને ફ્રી થઈને બેઠા હાવ, વરસાદી વાટ જોઈને બેઠા. આમ તો ઘણી જગ્યાએ વરસાદ છે.
હેલો મિત્રો,
આ તું બોલી દે.
હેલો મિત્રો, અમારા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે ને પેલા તો રામ રામ ને સીતારામ.
ઉઠે ને જે મોઢું જ ધોયું. દિશાબેન ઉઠે ને બસ મોઢું ધોવે ને બસ હિંડોરે બેહેગા.
એને આદત છે કે ઉઠીને બેસવાની.
<laughs> તમારી ઘડી આ જો જે બે કાં બાપ દીકરી બે બેઠા તે બસ એ જ હોય ને.
એટલે હમણાં જો કે આપણે વરસાદ જ્યાં સુધી નથી થયો ને ત્યાં સુધી થોડાક દી આપણે આરામ છે ને પૂરો છે, પછી સતત એક ધારા કામમાં વર્ગી જાઉં, પછી ટાઈમ નહીં મળે. પછી ટાઈમ મળશે વરસાદના એલાડા એવા બધા જામે તો બેસવાનો ટાઈમ મળે, એવું બધું કામકાજ હાલે.
પછી જમવાનું બનાવવાનું છે કે
હવે થોડુંક જમવાનું બનાવે તો થોડુંક નાસ્તો પાણી બધી કરતા નથી, પણ આજે એવું નાસ્તો કરવાનું મન થયું. ફાઇનલી આજે છે ને આ દિશાનો વેન હતું કે ગોલા ખાવા જવાનું, પાઉંભાજી ખાવા આવીને એવો વાહન લીધો હતો ને, હું તો કોઈ દી મજા ન આવે મને તો.
આજ બંધ થયો કે
પછી ગયા હતા એટલે હવે ભૂખ લાગી જો.
પાઉંભાજીને બહુ ભાઈવા નો કે નહીં, ગોલો ખાધો તો એક એ વિડીયો તો આપણે ભૂલે ગયા બનાવતા જ ઉતામેરમાં.
શોર્ટ વિડીયો બનાવ્યો?
હા, શોર્ટ લઈ લીધો પણ અહીંથી ઘેરથી જ ભૂલે ગયા હતા. હાલો આપણી શેટાણે એવું બનાવવાની. આ છે ઘઉંના લોટની, સુમાં મજા આવે ખાવાની. અને હું અહીં પણ છે ને તાત્કાલિક થઈ જાય, આમાં વાર ન લાગે. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. જો અટાણે 8 વાગે ગયા, કામ કરી લીધું અને એવું હાલો નાસ્તા પાણી કરી દઈએ. તો હો હો ને કાંઈ નાસ્તો પાણી કરીને વર્ગે જાય. હું બરકવા આવી, હાલો નાસ્તા બાસ્તા કરી લ્યો. સવાર સવારમાં છે ને કામમાં જરાક વધારે ભીડ પડે. સાહ ને વાહિદા ને ભીહું દોયું.
કલાક હોય. દિશાબેન મારી જરાક મોડી ઉઠે, પાછી ઉઠે ને પછી ઘણીક બેહે. કેમ દિશા?
હમ.
બફાઈ ગયા એક કલાક.
એ હાલો ખાવા પપ્પા. જો ભાણામાં નખાય એવું, હવે બેસી જાય એમ બધાય ખાવા.
આપણે હેવું બને, પેલી ફેરી હેવું બનાવીએ આજ આપણે.
હા, બનાવી તો આજે જ બનાવી.
તો કે દસક દી બનાવીએ એવા, પણ આ પેલી ફેરી જો વારો આવ્યો હાલ.
એમાં એવું હોય, વાડી વિસ્તારમાં અમુક ચીજ નહીં હોય ઘરનું તો.
હાલો, તો અમારો મિત્ર આવી ગયો ટ્રેક્ટર લઈને. અમારે બાજુના ખેતરમાં આંકવા આવવાનું છે, જઈ પેલા સા પાણી પાઈ દો. હા
હા, શાક બનાવી તો બનાવવા ગયો તો ને.
હા, સા આવી ગયો ને.
અડધો બનાવ્યો ને અડધો મેં બનાવ્યો. સા મૂકી દીધો પણ પૈકવાનો.
મમ્મી, આજ તો ભીમ અગિયારી છે હું.
હા ઓ, આજ ભીમ અગિયારી છે દિશા. દિશા સારું યાદ દીધો તો હું તો આજે ભૂલે જા. આ સેવ મોટી અગિયારી, ભીમ અગિયારી.
તો સાય થોડીક કરવાની હોય આજ.
સહાયતા કરવાની હોય દિશા.
અગિયારી માથે કોઈ સાય?
બીજ પારવાની હોય તો બીજ હોય ને, અહાડી બીજ કે કોઈ બારી બીજું ઘણાય પારતા હોય, પણ અમે તો અહાડી બીજ ને મા બીજ એ પારીએ તે તો સાહી ન હોય કરવાની. આ છે ભીમ અગિયારી, તો બધાયની ઢેર સારી શુભેચ્છા. અને અવાર જો કેરીયું ને એકેય આંબામાં અવાર આવ્યું જ ને હુત્યું એ પણ ખવાઈ ગયું. સાય હાજર તવાઈ ગઈ. બે આટા છે ને વધારે ફરે ગયા એટલે હે ને માખણ ઢીલું રહે જાય. સાહી મૂકીને બીજા કામમાં વર્ગે જાય ને તો આમાં બે આટા વધારે ફરે જાય, નકર ઉબારું હે ને અસલનું માખણ થાય. ઓછી સાહી આપણે ધ્યાન દઈને ફેરવીએ ને તો, પણ હું સાહી મૂકીને હું બીજા કાંઈ સડે જાય એટલે કંઈ મગજમાં જ ન આવે કે સાહી ફરે. આજ તો એને જ વાંધો નહીં, માખણ જાવું રડદડિયું થઈ જાય, હાથે ભરાઈ રહી. પછી આમ ઉપર આપણે આમ કરીએ ને તો ગોટા જેવું થઈ જાય દિશા.
રબડ થઈ ગયું.
હું કહું હા, રબડી થઈ ગઈ.
અને કઈ પાણીમાં હોશ કરે.
અને છે ને પાણીમાં નાખીને ધોઈ નાખીએ ને તો સાહી ન રહે, એટલે માખણ ઉપર રીવે ને એવું રહે, સાહી બધી નીકળી જાય, માખણ સાફ થઈ જાય ને ધોવાઈ જાય, એટલે આમાં હા ન આવે. નકર 2-3 દી પડ્યું રહે તો હા આવે જાય.
વાગી ગયા અટાણે 9 અને જો અત્યારે હે ને ભીમ અગિયારી છે ને અટાણે હાવ અંધાર થઈ ગયો શિયારી કોરા.
હા હો, હા, આમ છે કા
મેં ક્યાંક અગિયારીની વાવણી ન થઈ જાય.
અગિયારની વાવણી થાય એવા ભાઈ ક્યાંથી દિશા? તો ઝટ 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 તો ખેતરું તૈયાર છે તો વાવે દે બધાય. આ જો એવું બધું આ વાતાવરણ બદલે ગયું ને. હાલો, અમારે છે ને જવાનું છે ઓલા હરિબેન ડાયરી વાવ્યું ને એમાં પાણી નાખવા.
હવે તમારે પાણી પતી ગયું.
હા, પાણી પતી ગયું ને જાજુ. 4-5 દી થાય ને તાર માન માન કુંડી અડધી ભરાય.
ભગવાન જો લીલા લેર કરી દે.
કર દે ની.
હા,
આપણે હાંભુ નહીં જો ભગવાન.
તો ઉપાધિ નહીં.
રઘુભાઈ હલવાણા.
એની છે ને આપણે દેખે ગો નદીને કાંઠેથી આવું ને એટલે રાયડું નાખે.
મેં આવે તો સારું આજ.
જો વાદળા થઈ ગયા ફૂલ અને હું પણ એવતા એનું ટાણું પણ છે અને આ જગ્યા પણ છે. ઘમ ઘોર અંધારા પડે ને વાતાવરણ એવું થઈ ગયું થાય કે જાણે આગળ મેં આવે જ પડીએ. ને દિશાબેન જા કોરા કામ કરવા માંડ્યા. સેલો સેલો રસોડો હતો ને તે કે મમ્મી હું વાર નાખા. દિશાબેનને હું કામ બહુ ઉકલે. <laughs> જો તો બહુ કામ ઉકલે દિશાબેનને. જો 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 ખિસકાણી ખિસકાણી ખિસકાણી. મારે તો ભાગવાન વારે નથી આવવા દેતી ગઈ. હું તો બીયા ગઈ હાવણી લઈને આવે તો દિશાબેન આગળ મને મારવા જ મંડીએ.
મમ્મી રે ગયા પણ
અટાણે છે ને મા દીકરીની મસ્તી કરતી જઈએ ને કામ કરતી જઈએ કેમ દીશું?
ઈ વાળા છે અમે હો.
હા
અમે આવી ગઈ લોકેશન જોવા મેળી ઉપર.
હા, લોકેશન જોવા મેળી ઉપર આવી ગયું.
હું તો હોઈ જાઉં, હું તો હોઈ જાઉં. એ મારી વેફર આઈ પડી હતી.
ગોદડી ઉપર હું અને હજી છે એમાં વેફર હાજી ડૂકી નહોતી એટલે જો અટાણે
હા હા
કોઈ ને દિશા સેવો. હાલો ગોદડીનું ઉપાડ લ્યો દિશુબેન, મેં આવી ને ખોયર્યું ગોદડી ખોયર્યું પલરે જાય તો પણ મેં મોકલો ભગવાનને કે ને
હા, પડી જાવ, પડી જાવ.
પડી જા પડી જા પડી જા પડી જા પડી જા, ખર્ચો બસે જાય મારે.
વાહ, પડી જાવ, ખાસું પડી જાવ.
હા પડી જા, અમારે કરિયાર ઓછો કરવો. એ નાના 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 કરજો. કાં વહી ગઈ આ દેખાતી નથી, કાં વહી ગઈ દિશુ? દિશા સેલ હું તો પડે ગઈ હાઈસીન જો નીકળી.
લા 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 લા. એક કામ કરું, મારું રઘુના ઘર કર લો.
હા હું આ ઘર થાય મસ્તીનું. હા હું પણ જો બહુ હાઈ ક્લાસ પગતાણ છે. હા મેં આવે એટલે તું રંભો આવતા રહીજો, લુગડા ભરાઈ રહ્યા દિશા.
ખેડૂતોને તો એમ જ હોય.
હા ખેડૂતને તો એ જ હોય. ઘર છે મસ્તીનું જો તારે મેં આવી છે ને વાસટ.
ત્યાં અહીંયા બધી લુગડા ને બધી બાંધવ ને મારી વસ્તુ લઈ આવતી.
હા ફરવા કે
મમ્મી, આપણે કાલ શું કરું ખબર? ઉભી બાર બાર નીકળી જા. આપણે હે ને કાલ અહીંયા મારે આખો દી રહેવાનું ચેલેન્જ કરવું. આખો દી અહીં નહીં રહેવાનું, હાઈજી આવતું રહેવાનું. ભાઈ હાઈજી મને બીક લાગે એકલી ને અહીંયા.
તો પછી મારે કામ હોય તો સેલેન્સનો વીડિયો બનાવી શકું ને તારો સેલેન્સનો વીડિયો બના.
સ્ટેન્ડ હું તો છે ને, તો કાલ સવારે 8 વાગે અહીંયા આવતી રહી.
હા એ કરતો થાય
જો કે મને 6 વાગે ઉઠાડી દીજે એટલે થોડોક તને ટેકો દઉં હા, અને 8 વાગે અહીંયા આવતી રહી ને હાઈજી 8 વાગે મારે પાછું નીકળવાનું.
કામમાં.
ત્યાં સુધી અહીં રહેવાનું.
ત્યાં સુધી અહીં નહીં રહેવાનું. તો જો આગળ હું સાફ કરી જાય.
કેમ ભરું હો કરવો તારો એઠી આવતી રે તો?
ન આવું.
હા તો વાંધો નહીં.
ચેલેન્જ પૂરો કરવો પડે.
હાલો તો આપણી સેલને હજી બાકી છે બધું કામ. હાલો ઓલા જો મા દીકરીને હે ને જોવે કે મેળી ઉપર ગયો ને હું રેગો. જો આવો હે મારો રમભુ કોમેડી. જો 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 હમણાં હે ને ગરમીના અમે આ જોઈએ લગભગ હોઈએ તા 3-4 મહિના થયા, પણ મહિનો દી થયા મેળી ઉપર હોઈએ ને આ ખેતરમાં સાહનું તા નખાણા ખેતરમાં બધા ખાટલા.
તો કે હમણાં મને ટેવ પડી ગઈ ને કે હું પંખા વિના ન હોતી અહીંયા.
ગરમી બહુ હમણાં છે તો બધાને જો ખબર હશે તડકાની ગરમી, પંખાની હવાય નથી ગમતી, પછી અહીં ખુલ્લી હવામાં આવતા રહીએ.
ને જો મારા પપ્પા ને જીતો મામા જો ટ્રેક્ટર રાખે.
હા એ ખેતરમાં બાકી છે ટ્રેક્ટર રાખે. બસ વાગી ગયા અટાણે 11 ને હું હાલો આગળ ટ્રેક્ટર રાખે પણ આવી જાય તો બસ રોટલા મારે બનાવવાના છે.
આજ મારે પોરો છે.
હા દિશાને પોરો છે, નકર દિશા બનાવતી હોય.
મમ્મી શું બનાવો?
દિશાને છે ને કાલે ખાવી હતી પણ કાલે તો મેળ ન આવ્યો. હું બનાવવા અટાણે દહીં તીખારી લહણવાળી ચટણી ને આપણો બધો મસાલો નાખે. મસાલો વઘારાઈ ગયો.
હવે 2 મિનિટ સડવા દેવાનું. આપણી ગ્રેવી થઈ ગઈ ઘાટી હો.
બસ મસ્ત સડે ગયો. અટાણે બે વસ્તુ ઘટે, એક લીમડો અને એક મરચું.
ને ગરમ મસાલો.
હા ગરમ મસાલો જ નાખ્યો, એક લીમડો ને બસ મરચું બે જ ઘટે.
મરચું એ નાખવાનું.
મરચું ન ખાય, કટકી કરીને મજા આવે ખાવાની. હાલો દહીં તીખારી થઈ ગઈ તૈયાર.
હું બેસી જાઉં ખાવા.
એકવાર કરી દીધી ઘટી દીધી દિશા જોયું.
હા, હાવ ગ્રેવી કરી નાખ મમ્મી. હાલો તો હવે મારે ગલુડિયાનું ઘર બાકી છે, આજે હું બનાવું.